ડીસામાં જ્યોતિબા ફૂલેની જન્મ જયંતીની ઉજવણી કરવામાં આવી હતી. જ્યોતિબા ફૂલેનું નામ ભારતીય ઇતિહાસમાં પ્રમુખ સમાજ સુધારકોમાં લેવામાં આવે છે. ઓગણીસમી સદીના ભારતીય સમાજમાં ફેલાયેલા કુરિવાજો વિરુદ્ધ તેઓ જીવન પર્યંત સંઘર્ષ કરતા રહ્યા. તેમણે મહિલાઓના ઉત્થાન માટે વિશેષ કાર્યો કર્યા હતા. ત્યારે આજે ભારતમાં સ્વતંત્ર મહિલાઓ સદીઓ જૂની સાંસ્કૃતિક, સામાજિક અને પરંપરાગત બેડીઓ તોડી રહી છે, પરંતુ આવું પહેલાંથી ન હતું અને આજે યુવતીઓ સ્કૂલ અને કોલેજમાં અભ્યાસ કરી રહી છે, કોઈ સંસ્થામાં કામ કરી રહી છે, પુરુષ સમાન તક પ્રાપ્ત કરી રહી છે. તેનો શ્રેય માત્ર મહાત્મા જ્યોતિરાવ ફૂલેને જાય છે. ત્યારે આજે તેમની જન્મ જયંતિ હોય બનાસકાંઠાના ડીસા ખાતે સ્વયંસેવક દળ દ્વારા એક રેલીનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાઈઓ તેમજ બહેનો જોડાઈ હતી અને શિક્ષણ જગતના પ્રણેતા એવા જ્યોતિબા ફૂલેને યાદ કરી પુષ્પાંજલિ અર્પણ કરી હતી. ત્યારે આ અંગે શું કહી રહ્યા છે સ્વયંસેવક દળના લોકો, આવો સાંભળીએ.
જય ભીમ, નમો બુદ્ધાય, જય જોહાર, જય મૂળ નિવાસી. આજે રાષ્ટ્રપિતા જ્યોતિબા ફૂલેનો જન્મદિવસ છે. એની ઉજવણી માટે સ્વયં સૈનિક દળના માધ્યમથી અમે શિવનગર થી અહીંયા બગીચા સુધી રેલી કાઢી અને જ્યોતિબા ફૂલેના વિચારોનું આદાન પ્રદાન કરવા માટે એક મિટિંગનું બી આયોજન કર્યું હતું. અફસોસ છે કે જે સમાજમાંથી જ્યોતિબા ફૂલે જન્મ્યા હતા એ માળી સમાજ અહીંયા વિશાળ સંખ્યામાં હોવા છતાં પણ જોડાયો નથી. તો આવનાર સમયમાં આ સમાજ છે એ જ્યોતિબા ફૂલેના વિચારોને સમજે અને જ્યોતિબા ફૂલેના વિચારોના આદાન પ્રદાન કરે એવી અપેક્ષા સાથે સ્વયં સૈનિક દળ એમના આહવાન કરે છે. સાથે સાથે જ્યોતિબા ફૂલે માત્ર એક સમાજ સુધારક નહીં, પરંતુ સ્ત્રી ઉદ્ધારક, શોષિત પીડિતોના જે કહેવાય કહેવાય ઉદ્ધારક છે, જે મહિલાઓના મુક્તિદાતા છે. અને શિક્ષણની જો ભારતમાં જો શરૂઆત કરી હોય, જો શાળા કોલેજોની શરૂઆત કરી હોય અંગ્રેજોના માધ્યમથી, તો એ જ્યોતિબા ફૂલે હતા. તો આ જ્યોતિબા ફૂલેની જે જન્મજયંતિ પર અમે સ્વયં સૈનિક દળના માધ્યમથી એક જાગૃતતાનો પ્રોગ્રામ કર્યો હતો. જય ભીમ, નમો બુદ્ધાય.
Bureau report, Today Gujarati News.